મિત્રો, એક પછી એક તમાચા ભારત સરકારના ગાલ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ મારી રહ્યા છે. પહેલા તેણે પંદર વીસ વખત કીધું કે મેં જ સીઝ ફાયર કરાવડાવ્યું છે, જરૂરત હતી કે નહોતી, ભારતે લપડાક બરાબર પાકિસ્તાનને મારી હતી કે નથી મારી એ બે નંબરની વાત છે. મેં કીધું, ધંધો બંધ કરવાની ધમકી આપી અને સીઝ ફાયર થઈ ગયું. આના કારણે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ભારતની છબીને ખૂબ હાંસી હાનિ પહોંચી. હમણાં તાજેતરમાં એવું નિવેદન આવ્યું છે, આજના ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પે એવું કીધું કે પાકિસ્તાન સાથે મળીને ખનીજના કેટલાક ભંડારો, તેલના ભંડારો હું આરક્ષિત કરવાનો છું. કોને ખબર, આગળ જતા પાકિસ્તાન પાસેથી ભારતે ખનીજ તેલ ખરીદવાની જરૂર પડે. મતલબ કે આતંકવાદી હુમલામાં પાકિસ્તાનની સ્પષ્ટ ભૂમિકા જોવા મળી છતાં હાઉડી મોદી, નમસ્તે ટ્રમ્પના કાર્યક્રમમાં બહુ મોદી સાહેબે એમને ઊંચકવાની કોશિશ કરી, બહુ માથે બેસાડ્યા, કરોડોનો ખર્ચો કર્યો, લાલ જાજમ પાથરી. ડોનાલ્ડ ટ્રમ્પ આવવાના હોય ગુજરાતમાં ત્યારે ભૂલથી પર ગરીબનું ઝૂંપડું ન દેખાય એના માટે પેલી શું કહેવાય, આર્ટિફિશિયલ આખી વોલ ઊભી કરી દીધી, સાદડીઓ પાથરી દીધી, જેથી ગરીબ માણસોનો ચહેરો ના દેખાય ડોનાલ્ડ ટ્રમ્પને. બધું જ કર્યું, પણ ડોનાલ્ડ ટ્રમ્પે આજે કહી દીધું કે એ પાકિસ્તાન સાથે છે, ઇન્ડિયા સાથે નથી. અને છતાં નરેન્દ્ર મોદી સાહેબ એ વિશ્વગુરુ બનીને ફરવાનો ફાંકો મારે છે. ગુજરાત અને દેશની જનતાએ હવે જાગવાની જરૂર છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આ વિશ્વગુરુએ ભારતની આબરૂને નીલામ કરી નાખી છે.